યાત્રાધામ ambaji આજે સંપૂર્ણ બંધ રહ્યું. અંબાજીમાં તોફાન કરતા અસામાજિક તત્વોના વિરોધમાં અંબાજીના નાગરિકોએ સંપૂર્ણ બંધ પાડ્યો હતો. છેલ્લા કેટલાક સમયથી અંબાજીમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે. અસામાજિક પ્રવૃત્તિઓ વધી ગઈ હતી, જેમાં કેટલાક અસામાજિક લુખ્ખા તત્વો અંબાજીના બજારોમાં વેપારીઓને પરેશાન કરતા હતા, તેમજ બાઇક પર આવી મોબાઈલ ઝૂંટવી લઈ જવા, બાઇક ચોરી કરવી, હાઈવે રોડ પર લોકો સાથે મારપીટ કરવા જેવા બનાવો સતત વધી રહ્યા હતા. તેમજ 2 દિવસ અગાઉ અંબાજીના બજારમાં એક મેડિકલ સ્ટોર પર આવા તત્વોએ સામાન્ય બાબતમાં ઝઘડો કરી પથ્થરબાજી કરી હતી. આ બધી ઘટનાઓના વિરોધમાં ambaji ગામ લોકોએ બંધ પાળી પોલીસને આવેદનપત્ર આપ્યું હતું અને આવી ઘટનાઓ પર તુરંત જ અંકુશ લગાવવા માટે અને કાયદો વ્યવસ્થા સારી રીતે જળવાય તેવી માંગ કરી હતી. આ બંધમાં અંબાજીના તમામ નાગરિકો સાથે વેપારીઓ સ્વયંભૂ રીતે જોડાયા હતા અને ambaji આખું જડબે સલાક બંધ રહ્યું હતું. ઉલ્લેખનીય છે કે આજે જિલ્લા કલેક્ટર અને જિલ્લા એસપી ભાદરવી મેળાને અનુલક્ષીને મીટિંગ હોવાથી અંબાજીમાં હાજર રહેવાના હોય ambaji પોલીસે બજાર બંધ ન રહે તેવા પૂરા પ્રયત્નો કર્યા હતા. વેપારીઓને આશ્વાસન પણ આપ્યું હતું તથા વેપારીઓને સમજાવટ કરતા જોવા મળ્યા હતા, પરંતુ વેપારીઓએ એકતા જાળવી અને સજ્જડ બંધ પાડ્યો હતો.
દિવસે સાંજના ambaji ટાઉનમાં એક સામાન્ય બોલાચાલીનો બનાવ બનેલ, જે સંબંધે ફરિયાદી ફરિયાદ આપેલી હતી અને તેમાં બે આરોપીને એરેસ્ટ કરી લીધેલા છે. પણ ambaji ટાઉનના માણસોની રજૂઆત હતી કે આરોપીને એરેસ્ટ કરવામાં આવે, વિસ્તારમાં પેટ્રોલિંગ રાખવામાં આવે, મોટરસાયકલનું પેટ્રોલિંગ કરવામાં આવે. એ બાબતે એ લોકોએ ભેગા થઈ અને આવેદનપત્ર આપ્યું છે, જે સ્વીકારવામાં આવ્યું છે અને એ લોકોને બાંયધરી આપતા ambaji બંધનો જે ઇસ્યુ હતો એ સોલ્વ થઈ ગયો છે અને તમામ બજાર સંપૂર્ણ ચાલુ થઈ ગયા છે.